જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સવાર સવારમાં આજે રોજે હું તુલસી માને પાણી ચડાવું છું. બધા ફૂલ છોડ જે કાંઈ અમારા ફળિયામાં ઝાડ છે, છોડ છે, એને પાણી ચડાવું છું. તો અહીંયા તુલસીનો ક્યારો છે મસ્ત મજાનો, એને રોજે પાણી અર્પણ કરું છું, તેથી તે ઉજરીને મસ્તીનો થઈ જાય. જો મસ્ત મજાના તુલસીના પાન છે આમાં, અને અહીંયા બીજા તુલસી પણ છે, એને પણ રોજ પાણી ચડાવું છું. અહીંયા અમારા ફળિયામાં રીંગણીનો છોડ છે એક, મસ્ત મજાના ફૂલ પણ આવી ગયા છે એમાં, અને સાથે સાથે કુંવાર પાઠું પણ છે. કુંવાર પાઠું બીજો તુલસીનો છોડ છે, ત્રણ તુલસીના છોડ છે. તો સવાર સવારમાં તેને પાણી આપવાની ખૂબ જ મજા આવે છે. અને ત્યાં સુરત તો આપણે જાગીને વિચારવું પડે કે જાગીને કરવું શું, પણ અહીંયા જાગીને ડાયરેક્ટ ફૂલ છોડ સામે જોઈએ એટલે આમ આંખમાં ટાઢક મળી જાય એક જાતની, અને એકદમ મસ્ત આમ ફ્રેશ માઇન્ડ થઈ જાય આપણું. અને વહેલા વહેલા જાગીને આપણે વોકિંગ ટાઈપ, એટલે કે ફળિયામાં ચાલી ચાલીને પેલા ટાંકામાંથી પાણી કાઢવાનું, એટલે એક જાતની કસરત પણ થઈ જાય અને બોડી તંદુરસ્ત રહે. તો તમને ગામડાનું વાતાવરણ કેવું લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારા આગળના બ્લોગમાં મળવા માટે રેડી રહેજો.